હરિયાણામાં જે પ્રકારે એક્ઝિટ પોલો કહી રહ્યા હતા કે કોંગ્રેસ ત્યાં જીતી રહી છે તે ખોટા પડ્યા છે અને પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા પણ સતત જે દાવો કરી રહી હતી કે ભારતીય જનતા પાર્ટી ત્યાં હારી રહી છે, પરંતુ ત્યાં ફરી એક વખત નરેન્દ્ર મોદીની જે રાષ્ટ્રવાદી વિચારધારા, નરેન્દ્ર મોદીનો ચહેરો અને ભારતીય જનતા પાર્ટીની જે રણનીતિ છે તે ત્યાં જીતી છે. આ વાત કહી છે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી છે સી આર પાટીલે. કમલમ ખાતે આજે તેમણે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને હરિયાણાની જીત તેમજ જમ્મુ કાશ્મીરમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીને સત્યાવીસ જેટલી જીત મળી છે તેને લઈને તેમણે વાત કરી છે. તેઓ કહ્યું છે કે ત્રીજી વાર ભારતીય જનતા પાર્ટી તેમના એકલા હાથે ઓગણપચાસ સીટોથી આગળ હાલ ચાલી રહી છે અને ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવા જઈ રહી છે. તેમણે જમ્મુ કાશ્મીરની પણ વાત કરી કે જમ્મુ કાશ્મીરમાં જે પ્રકારે ત્રણસો સિત્તેરની કલમ હટાવવામાં આવી છે, રાષ્ટ્રવાદી વિચારધારા અને ત્યાંના લોકો પણ વિકાસ ઈચ્છી રહ્યા છે, તેને લઈને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તેમના પર વિશ્વાસ કર્યો છે અને તેમણે ત્યાં સત્યાવીસથી વધારે સીટો મળી રહી છે. જોકે ત્યાં તેમણે તે પણ કહ્યું છે કે કોંગ્રેસની ફક્ત ત્યાં દસથી બાર સીટો પર તે આગળ છે અને ત્યાંની જે સ્થાનિક પાર્ટી છે ફારૂક અબ્દુલ્લાની, તેમના ખીણ વિસ્તારમાં તેમનું પ્રભુત્વ છે. આ ચૂંટણીઓને લઈને શું કહ્યું છે કમલમ ખાતે સી આર પાટીલે તે આપ સાંભળી લો.
મોદી સાહેબના નેતૃત્વમાં લોકોનો જે અખૂટ વિશ્વાસ છે એ આજે ફરી હરિયાણાના મતદારોએ પ્રદર્શિત કર્યો છે. લગભગ ઓગણપચાસ સીટો હમણાં સુધી આગળ છે અને કદાચ પચાસથી વધુ સીટો પર ક્લિયર મેજોરિટી સાથે ભારતીય જનતા પાર્ટી ત્રીજી વાર હરિયાણામાં સરકાર બનાવવા જઈ રહી છે. જે રીતે ડબલ એન્જિનની સરકારની વાતો કરતા હતા, કોંગ્રેસ એના મજાક ઉડાવતો હતો, પરંતુ જે થયેલા વિકાસના કામોને કારણે હરિયાણાના મતદાર ભાઈ બહેનોએ ફરીથી ત્રીજી વાર પણ ભારતીય જનતા પાર્ટીને સત્તા સોંપી છે અને જવાબદારી આપી છે. કોંગ્રેસના જૂઠાણાઓની વચ્ચે સતત એમણે નેગેટિવ પ્રચાર કરવા છતાં લોકોનું મન એ સ્પષ્ટપણે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબમાં વિશ્વાસ મૂકવાનું હતું નહીં, આજે પ્રદર્શિત થયું છે. એના માટે હરિયાણાના સૌ ભાઈ બહેનોને ખૂબ ખૂબ એમનો અભિનંદન આપું છું, એમનો આભાર વ્યક્ત કરું છું. અને માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીએ જે વિજય પ્રાપ્ત કર્યો છે એના માટે મોદી સાહેબને પણ આભાર માનીએ છીએ અને સૌ હરિયાણાના કાર્યકર્તાઓને, મતદાતા ભાઈ બહેનોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. જમ્મુ અને કાશ્મીરમાં પણ આપે જોયું હશે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે રીતે વિકાસ મંત્ર આપ્યો હતો અને આપણા આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબે પણ ત્યાં આતંકવાદી મુક્ત કાશ્મીર બનાવવા માટેની જે ઝુંબેશ ઉપાડી હતી એના સારા પરિણામો આવ્યા. લોકોનો કામ ધંધો શરૂ થયો, લોકો ભયમુક્ત થયા અને એના કારણે જે ગણતરી ચાલી રહી છે એમાં સત્તાવીસ સીટથી વધુ સીટો પર ભારતીય જનતા પાર્ટી એ આગળ ચાલી રહી છે અને કોંગ્રેસ એની પાસે દસથી બાર સીટો પર જ આગળ ચાલી રહી છે. ફારૂક અબ્દુલ્લા અને એમની પાર્ટી એ સ્વાભાવિકપણે ત્યાં એમના વિસ્તારમાં, ત્યાં જમ્મુ કાશ્મીરના વિસ્તારમાં એ આગળ છે, ખીણમાં. પરંતુ ફરીથી પણ આ સાબિત થયું છે કે કાશ્મીરના લોકો પણ વિકાસની રાહ જોતા હતા. કાશ્મીર માટેના ત્રણસો સિત્તેરની કલમ પછી એમને મળેલી આઝાદી, એમને મળેલા અધિકારોને કારણે એ પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબમાં વિશ્વાસ મૂકતા હતા અને વિકાસની અપેક્ષા પણ કરતા હતા, જે મોદી સાહેબે પૂર્ણ કરી. કાશ્મીરના જે આતંક આતંકવાદીઓ દ્વારા બાજુના પડોશી દેશો તરફથી કરવામાં આવતો હતો એનો પણ ખાત્મો કર્યો અને ભયમુક્ત કાશ્મીર બનાવીને એ ભારતનો હિસ્સો છે એ લોકોના મનમાં જે શંકા આવવા માંડી હતી એના બદલે આજે મજબૂતાઈથી એ ભારતનો ભાગ છે અને ત્યાંના લોકો પણ ભારતનો હિસ્સો છે એ રીતનું એમના મનમાં પણ એક ખાતરી થઈ છે અને એમણે એક વિશ્વાસ સાથે જે મતદાન કર્યું છે એના કારણે સૌથી મોટી પાર્ટી તરીકે જે ભારતીય જનતા પાર્ટી સત્તાવીસથી વધુ સીટો પર આગળ વધી રહી છે અને સૌથી મોટી પાર્ટી બનવાની શક્યતાઓ એમાં દેખાઈ રહી છે. ફરીથી હું આપ સૌને પણ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોને પણ વિનંતી કરીશ કે આજે હરિયાણાની જીત એ લોકશાહીની જીત છે. આ હરિયાણાની જીત જે બંધારણમાં વિશ્વાસ મૂકીને માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ સરકાર ચલાવે છે એને લોકોમાં જે એનો વિશ્વાસ છે એની જીત છે. કોંગ્રેસના જૂઠાણાઓને મતદાતા ભાઈ બહેનોએ નકારી કાઢ્યા છે, એમની નેગેટિવિટીને પણ એમને નકારી કાઢી છે.
અને આજે તો શિવસેનાના પ્રવક્તા પોતે એમણે કહ્યું કે કોંગ્રેસ ધીમે ધીમે વધુ ને વધુ કમજોર થતી જાય છે, એ એકલું કંઈ કરી શકતી નથી, એ ફરી સાબિત થયું છે. એવું સ્પષ્ટ મત પણ એ પ્રવક્તાએ આજે જાહેર કર્યો છે. એ જ બતાવે છે કે હવે તો લોકોનો પણ અને એમને જે સાથી પક્ષો હતા એમનો પણ કોંગ્રેસ પ્રત્યે વિશ્વાસ ઉઠી ગયો છે.
જો આપે હજી સુધી આ હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ અને શેર કરી દેજો.